કઈ એમ હું ઘેર આવ્યો. ડોશી,
આ આયા તોણીને આયા.
આ ડોશી,
આ આયા ભાઈના દિયોર પીન આયા.
શું કહે?
આ તામા રોટલા કરે, દેખાતું નહીં તને?
મારી બાઈ
તારા પીધામાં પીધામાં બાપ સાફ થઈ ગયો.
વાઘાને પાડવાના,
તને જેટલું સમજાબો તું તો સુધરતો જ નહીં બાપ.
વાઘા પાડવાના,
આ આ બચાવો લે, આ મારો લે, આ દારૂડિયો મારો લે.
ભગત બાબા જીવન લેતે નહીં. ઓય, કોણ હે? આ દંડો લઈને ગયો હો. ઓય સાહેબ, સાહેબ,
જો કે ઓ હો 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 હો, સોહી આવે લ્યા બેવડો ચિચકારા કેમ બોલાવી ભાઈ?
સાહેબ,
હા,
સાહેબ,
એટલું પીધું હા, સોહી લાવ્યો એ.
બહાર ખાવા તો હાલ પણ ખાવા.
અને ઘરમાં અવાજ થતો હતો, બાજુ વાળા મને ફોન કરીને બોલાવ્યો એટલે આવ્યો હું.
આ તો પેલા પાછલા ઘરમાંથી આવતો હતો, હું નતો.
લે હેડજે, જોઈએ હેડજે, હેડ. હા, ઘરમાં
હાથ તો
લે હોમો થવાનું. હા, લે ડોશીને તો પાડી નો છે તું એ.
ના.
હાવ લે.
અરે નહીં તો પેલી ભેંસને ભેંસો માર્યું
હા, હેડ હેડ, પોણી સોટ ના પર ઊભી કર, ઊભી કર, પોણી સોટ સોટ પોણી.
લાગે.
ડોશી વગે છે
આ મારા ભાઈના દિયોરે મેલ્યું માથામાં તે મન તો એઠી પાડી બાપ.
સાચું બોલ, તો ભેંસને ભેટું નતું માર્યું?
એ ડોશી બેઠું મારી તું કે ડોશી વને મારી તું?
આ બાપા બેવડા રહ્યા ને એને મન માર્યું તું માથામાં.
લે હામો નહીં રહેતો લે તું પી પી કરી.
સાહેબ, ઉતર્યા આવે હે એટલે થોડું છોટો પાણી ગયું હતું.
ઓમાય ઓમાય તું. હા ડોશી, હું કરું અને
આ બેવડા લઈ જા, લઈ જા લ્યા.
આય બધા
આ તમે છો તો એ જોજે, આ બાપ કેટલું ચીરાય છે, ઓને લઈ દો, ઓને પૂરો પૂરો રાખજો.
તારે છોડાવા ના આવવું પડે ને તો હું તારા ધણી નતો.
હારું ડોશી, હું લઈ જવું અને હેડ હેડ, ખબર જ નહીં પડતી. હેડ હેડ હેડ
આ છોટો છોટો
ચાલ.
જય માતાજી મિત્રો, તો આજે અમે એક વ્યસન પર વિડીયો બનાવ્યો છે. તો આપણા ગુજરાતના ઘણા ઘરોમાં એવા દારૂના આ રીતે વ્યસન થતા હોય છે. તો અમે ફક્ત મનોરંજન માટે વિડીયો બનાવ્યો હતો, નહીં કે અમે સાચે દારૂ નહોતો પીધો. ફક્ત ખાલી મનોરંજન માટે કે આવનારી પેઢી સુખી રહે અને કોઈ અવળા રસ્તે ના ચડે ને અવળું વ્યસન ના કરે એ માટે વિડીયો બનાવ્યો હતો. સોમાભાઈ.
મિત્રો, ઘણા ઘરોમાં આવું જોવા મળે છે. તો તમે વીસ રૂપિયાનો કે પચાસ કે દોઢસોનો દિવસનો દારૂ પીવો છો તો એટલું સારામાં સારું ખાવા ખો, તો જેથી કરીને ઘરમાં અને આજુબાજુમાં પણ વાતાવરણ શાંત રહે. અને બીજી વસ્તુ આમ પડે જાય, શું કરવાનું? લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.